જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના સોરઠીયા યુવા રબારી સમાજ દ્વારા મામલતદાર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. માલધારી સમાજ તંત્ર પર લાલ ગુમ જોવા મળ્યો છે. સોરઠિયા યુવા રબારી સમાજ માળિયા હાટીના દ્વારા મામલતદાર કે કેવાળાને આવેદનપત્ર આપી કાયદા અને સમાનતાના હક માટે આ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. પીઆઈ જે પટેલ સામે તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવે તેવી માંગ છે. મહિલા માનહાનિ કાયદા હેઠળ સખત કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. પીઆઈના શિસ્ત ભંગ અને દૂષિત વર્તન સામે ખાતાકીય તપાસ ચાલુ કરી ભવિષ્યમાં દાખલારૂપ પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. અગાઉ આવી ઘટનાઓની ફરિયાદો જો હોય તો તેના પર પુનઃ તપાસ કરીને પગલાં લઈ શકાય. આ મામલે પોલીસ તંત્ર તાત્કાલિક સંજ્ઞાન લઈને કાયદાકીય જવાબદારી નિભાવે અને સમાજની લાગણીઓનું રક્ષણ કરે. મહિલા કોર્પોરેટ માટે ન્યાયની લડત માલધારી સમાજે તંત્ર સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો હાઈકોર્ટમાં પિટિશન અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જરૂર પડશે તો ભવિષ્યમાં દૂધના કાવડ લઈને ભુવા આતા જીતુ આતા ચોરવાડ મઢ દ્વારા સામૂહિક આંદોલન ગજવાશે તેવી ચીમકી માલધારી સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આજે સોરઠિયા યુવા રબારી ટ્રસ્ટ તરફથી મામલતદાર શ્રી માળિયા હાટીનાને જુનાગઢ મહિલા સોનલબેન કારાભાઈ રાણાને પીઆઈ શ્રી સાહેબે જે વાણી વિલાસ અને અશોભની જે ભાષાની અંદર વર્તન કરેલ છે, તે વર્તનની સોરઠિયા યુવા રબારી સમાજ માળિયા હાટીના ઘોર નિંદા કરે છે અને વિરોધ કરે છે. અમે આજે મામલતદાર સાહેબ વતી સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે આવા અધિકારીને શિક્ષાત્મક કાર્યવાહી કરે, જેથી કરી અને ફરી પાછા આવું કોઈ પણ કાર્યવાહી કરે નહીં.
શ્રી જીતો હતા ચોરવાડ મઢેથી આજે એક વિશાળ એક સામૂહિક આક્રોશના રૂપે પણ ગાંધી ચિંધ્યા માર્ગે અમે અહીં મામલતદાર ઓફિસ, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને ત્યાં આવ્યા. આવેદનપત્ર સરકારને આ મળે એ માટે આવેદનપત્ર આપ્યું. એમાં અમારી જે લાગણીઓ છે એ ઉપર એવું થાય છે કે ભાઈ, જો આ ગુજરાત રાજ્યમાં અને મોદી સાહેબે જે રીતે મહિલા અને સશક્તિકરણ ઉપર ધ્યાન આપ્યું છે, એ મહિલા જ જો સુરક્ષિત ના હોય અને એ મહિલા ઉપર કોઈ પણ રીતે જો આવા, ગૃહ મંત્રાલય સાહેબ, તમને પણ વિનંતી કે આવા જે ભણેલા ગણેલા જે માણસો છે, જે નોકરીઓ કરે છે કોઈ પણ એજન્સીમાં, તે આવા અપમાનો કરે તે અપમાનો અસહ્ય છે. અમે એવું નથી કહેતા પર્ટિક્યુલર કે માલધારી સમાજ માટે, અમે તો અઢારે વરણ અને ગુજરાતની જે બંધારણીય પ્રજા છે બધાને અપીલ કરીએ છીએ કે ભાઈ, તમે કોઈ પણ ખૂણે કોઈ પણ બંધારણ અને કોઈ પણ આવી સ્ત્રીઓ ઉપર કોઈ પણ અત્યાચાર અથવા તો કોઈ પણ એવો વાણી વિલાસ થાય છે તો બધા સાથે આવો. જે સમાજ ઉપર થાય છે એ સમાજ એકલો નીકળે છે, જે સમાજ ઉપર થાય છે એકલો નીકળે છે તો લાકડીનો ભારો ભાંગતો નથી, પણ એક લાકડી ભાંગી જાય છે. જેનામાં ખૂણે આ ગુજરાત રાજ્યના જે કોઈ ખૂણે સંવેદનશીલતા પડી છે અને જે માનવ હકોનું રક્ષણ કરવામાં માને છે એવા લોકોને પણ હું અપીલ કરું છું કે ખાલી માલધારી સમાજ આવેદનપત્ર આપે એવું નહીં, પણ આ દીકરી એ આપણા ગુજરાત રાજ્યની એક સલામતી માટે અને અન્ય જે સમાજો આમાં સાથ આપશે તે બધાનું માલધારી સમાજ સ્વાગત કરશે. અને અમે પણ એવું કહીએ છીએ કે કોઈ પણ સમાજ ઉપર જ્યારે પણ દીકરીઓ ઉપર અન્યાય થશે ત્યારે અમારો માલધારી સમાજ ઘરે નહીં બેસી રહે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.